કોંગ્રેસના લલિત વસોયાની રામ ભક્તિને લઈ ચર્ચાઓએ જોર પકડ્યું છે. rajkot જિલ્લા congress પ્રમુખે ભાજપના નેતાઓ સાથે આરતી ઉતારી. કોંગ્રેસના લલિત વસોયાની રામ ભક્તિને જોતા જ અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. એક તરફ મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધીએ જે રીતે નિમંત્રણ મળવા છતાં પણ ત્યાં ન જવાનો નિર્ણય કર્યો અને ત્યારબાદ Lalit Vasoya ભાજપના નેતાઓ સાથે આરતી ઉતારતા જોવા મળ્યા છે. ત્યારબાદથી જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક છે એવામાં લલિત વસોયાની રામ ભક્તિને લઈ હવે ચર્ચાઓ શરૂ. અમારી સાથે Lalit Vasoya પોતે જોડાઈ ગયા છે. લલિતભાઈ, રામ ભક્તિના રંગે રંગાયા છો આપ અને હાઈકમાન્ડનું કહેવું હતું કે અમે નિમંત્રણમાં નહીં જઈએ, તો કેવા પ્રકારની પ્રતિક્રિયા આપની?
મેં આની પહેલા રામ જન્મભૂમિ ઉપર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આવકારતા બેનર લગાવ્યા ત્યારે પણ એબીપી અસ્મિતામાં મેં ફોનોમાં જણાવ્યું હતું કે હું સાચો હિન્દુ છું, નામ રામ લેવા વાળો માણસ છું, રામનું નામ વેચવા વાળો હિન્દુ નથી.
હમ
બીજી વાત કે ગઈકાલે જ્યારે ધોરાજીની અંદર માધવ ગૌશાળામાં મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ કાર્યક્રમની અંદર ભાજપના નેતાઓને અને મને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. હવે જો એ કાર્યક્રમની અંદર હું ન જાઉં તો મારી હિન્દુ ભક્તિ ઉપર પણ મારે ગામની પ્રજા શંકા કરે, એટલે સ્વાભાવિક છે કે મારે ત્યાં ધાર્મિક કાર્યક્રમ હતો અને સૌ આગેવાનોને બોલાવ્યો હતા અને સૌ આગેવાનોએ સાથે આરતી ઉતારી છે. રહી લોકસભા, આપે કહ્યું કે આમંત્રણનો અસ્વીકાર કર્યો, કોઈ નહીં, વ્યક્તિગત બાબત છે આમંત્રણ સ્વીકારવું કે ન સ્વીકારવું, પરંતુ congress પાર્ટીએ માનનીય સોનિયા ગાંધીજી કે ખડગેજીએ કોઈ કાર્યકર્તાઓને ના જવાની ના નથી પાડી.
હમ
મીડિયાની અંદર પણ કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો આ કાર્યક્રમની અંદર જઈ શકશે.
તો લલિતભાઈ, લોકસભાની ચૂંટણી નજીક છે એવા સમાચાર તો નહીં આવે ને કે તમારો કોંગ્રેસથી આટલા મહિનામાં મોભંગ થઈ જાય અને તમે ભાજપમાં જોડાઈ જાઓ?
ભૂતકાળની અંદર પણ અનેક વખત, અને કદાચ હું માનું છું કે ગુજરાતમાં સૌથી જાજી વખત મારી વાત ચાલી છે.
હમ
પાંચ વર્ષ હું ધારાસભ્ય પદે હતો અને એ પછી પણ કે Lalit Vasoya ભાજપમાં જાય છે, ભાજપમાં જાય છે. પણ આપને કહું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જવું હશે તો હું દસ વર્ષ અગાઉ એબીપી અસ્મિતામાં આવીને ગુજરાતની પ્રજાને કહીશ કે હું દસ વર્ષ પછી ભાજપમાં જવાનું, એટલે દસ વર્ષ કોઈ સંજોગો નથી જવાના.
હમ ઓકે, આભાર લલિતભાઈ અમારી સાથે વાતચીત માટે.